એ ખાવું ખાવું તને કંઈ? હા, પણ તને ખાવાનું કેમ આપું? ઘી પૂરું થઈ ગયું ને તું ઘીવાળી પૂરી ખાવો, ઓ સાદી પૂરી તો ખાતી નથી. હે એ ઈમાનદાર, આ બધી ખાવાનું પડ્યું છે, દૂધ બૂધ બધું છે, એને આપણે આપીએ ને તો હજી ખાય છે. અત્યારે આમ ગઈ છે પાછી તોડીને. આ ઘી વગરની પૂરી છે, તો એ નાખું છું ખાવા. આવી જાય અહીંયા, હાલે અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા. હા,
અહીંયા અહીંયા.
તો નાખી છે, એ નહીં ખાય, કેમ કે એને ઘી વાળી જ ખાવી જોઈએ.
આમાં છે, આમાં.
આ બિલાડી ત્યાં બેઠેલી છે આગળના ઘરે. અત્યારે હું બીજા ઘરનો દરવાજો ખખડાવીશ ને, ત્યાં સિક્યુરિટી દરરોજ માટે હોય છે, તો ફટનારી દોડીને આવશે. આ બારોબાર હું આવ્યો છું, આ દરવાજો ખખડાવીશ ને બીજા ફટનારીને આવશે અહીંયા. જો આવી ગઈ, જો આવી ગયા ઘરે. અહીં કોઈ દરવાજો ખખડાવે ફટનારીને આવી જાય છે. આ ઘી નાખેલી પૂરી છે, આને ખાઈ જશે એ. જો આને ખાશે એ, કેમ કે ઘી નાખેલું છે ને એટલે એને ઉપાડશે એ. એટલે આ બીજી રોટલી, એટલે ખા, ઘીવાળી છે, ઉપાડ, ખા ખા.